હા મિત્રો, તમને જણાવી દઈએ કે 28 નવેમ્બરથી 12 રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર શનિદેવનો ક્રોધ શરૂ થશે, જેના માટે સાવધાની રાખવી પડશે. ત્રણ રાશિઓને કર્મ આપનાર શનિદેવની કૃપાથી ક્ષમા મળશે, જે આ ત્રણ રાશિઓને કરોડપતિ અને ધનવાન બનાવશે. કર્મ આપનાર શનિદેવ તેમના આશ્રય હેઠળ આ રાશિઓ પર આશીર્વાદ વરસાવશે, જે આ ત્રણ રાશિઓ માટે ખુશી લાવશે. હવે તેમના જીવનમાં બધી સમસ્યાઓ અને પડકારોનો અંત આવવા લાગશે. 28 નવેમ્બર 2025ના રોજ શનિદેવ પોતાના ઉગ્ર સ્વરૂપમાં અવતાર લેશે અને કુંભ રાશિમાં પોતાની સીધી ગતિ શરૂ કરશે. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ સાબિત થશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને કર્મના દાતા કહેવામાં આવે છે. આ ગ્રહને વ્યક્તિના જીવનમાં ન્યાય અને સંતુલનનું પ્રતીક માનવામાં આવે છે. શનિદેવ કોઈને અન્યાય કરતા નથી, પરંતુ દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ સારા કાર્યો કરે છે તો શનિદેવ સફળતા, માન અને સ્થિરતાનું વરદાન આપે છે. જો કે ખરાબ કાર્યો કરનારાઓને મુશ્કેલીઓ અને અવરોધોના રૂપમાં પાઠ શીખવવામાં આવે છે. શનિનો પ્રભાવ વ્યક્તિને મહેનતુ, શિસ્તબદ્ધ અને જવાબદાર બનાવે છે. તે જીવનના દરેક પાસામાં ખંતનું મહત્વ શીખવે છે. તેથી જ્યોતિષશાસ્ત્રમાં શનિનું સ્થાન અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હકીકતમાં શનિ આપણને સંદેશ આપે છે કે કર્મ વિના કોઈ ફળ મળતું નથી. સારા કાર્યો કરવાથી જીવનમાં સુખ, માન અને સમૃદ્ધિ આવશે, પરંતુ ખરાબ કાર્યો કરવાથી તેના પરિણામો અનિવાર્યપણે ભોગવવા પડશે. 28 નવેમ્બરના રોજ ન્યાયના દેવતા અને કર્મના દાતા શનિદેવ 30 વર્ષ પછી ગુરુની રાશિ કુંભમાં પોતાની સીધી ગતિ શરૂ કરશે. મિત્રો, હકીકતમાં સૂર્યના પુત્ર શનિદેવ 13 જુલાઈથી મીનમાં વક્રી થઈ ગયા છે, પરંતુ હવે તે ક્ષણ નજીક આવી રહી છે જ્યારે શનિનો શક્તિશાળી પ્રભાવ અનુભવાશે અને તે બધી રાશિઓને અસર કરશે. મિત્રો, 28 નવેમ્બરના રોજ શનિ સવારે 9:20 વાગ્યે સીધી ગતિ કરશે. મિત્રો, શનિ સીધી ગતિમાં આવતાની સાથે જ તેનું ઉગ્ર સ્વરૂપ શનિ ત્રણ રાશિઓને ક્ષમા આપશે. તો મિત્રો, ચાલો જાણીએ કે શનિની સીધી ગતિને કારણે કઈ ત્રણ રાશિઓને શનિ તરફથી ઉકેલ મળશે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં સૂર્યના પુત્ર શનિ ભગવાનને હૃદયપૂર્વક પ્રાર્થના કરો. જો તમને વિડિયો ગમે છે તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ રાશિઓ માટે શનિનું રડાર સ્વરૂપ સાવધાનીનો સંકેત આપશે. નંબર 1, કુંભ. પ્રિય કુંભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 28 નવેમ્બરથી શનિ તેની વક્રી ગતિ, રેટ્રોગ્રેડ થી તેના સીધા માર્ગ તરફ આગળ વધશે. જેમ જેમ શનિ દિશા બદલશે, તેમ તેમ તેનું ઉગ્ર સ્વરૂપ પ્રગટ થશે. હા મિત્રો, આ તે સમય છે જ્યારે કર્મ આપનાર શનિ તમારા જીવનનો સંપૂર્ણ હિસાબ લેવાના મૂડમાં હશે. આ તમારી સાડેસતી, સાધેસાતી નો અંતિમ તબક્કો છે. આ તબક્કો એ છે જ્યારે શનિ વ્યક્તિના ભૂતકાળના કર્મોનો નિકાલ કરે છે. કુંભ રાશિના જાતકો માટે શનિ હાલમાં તમારી રાશિના પહેલા ભાવમાં સીધો વળાંક લઈ રહ્યો છે અને પહેલું ભાવ તમારા આત્મવિશ્વાસ, વ્યક્તિત્વ, વિચાર અને તમારા જીવનની દિશા સાથે સંબંધિત છે. તેથી 28 નવેમ્બરથી શનિની સીધી ગતિ તમારા મન, શરીર અને નિર્ણય લેવાની ક્ષમતા પર ઊંડી અસર કરશે. આ સમય દરમિયાન તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારા કાર્યોનો હિસાબ લઈ રહી છે. પાછલા વર્ષોમાં તમે જે પણ અધૂરા કાર્યો છોડી દીધા છે, શનિ હવે તેમને તમારી સામે લાવશે. ઘણા જૂના મુદ્દાઓ, પછી ભલે તે સંબંધો હોય, અધૂરા કારકિર્દીના કાર્યો હોય કે માનસિક દેવા હોય, હવે સામે આવશે. શનિનું આ સીધું ગોચર તમારા માટે મુશ્કેલ સમય છે. તમારી ધીરજ, સહનશીલતા અને આત્મવિશ્વાસની સંપૂર્ણ કસોટી થશે. જીવનમાં એવી પરિસ્થિતિઓ આવી શકે છે જે તમારા આત્મવિશ્વાસને હચમચાવી શકે છે. કૌટુંબિક તણાવ વધી શકે છે અને તમારી નાણાકીય સ્થિતિ અસ્થિર દેખાઈ શકે છે. ક્યારેક તમને એવું લાગશે કે તમારા શબ્દોનું ખોટું અર્થઘટન થઈ રહ્યું છે અથવા તમારા કાર્યની કદર કરવામાં આવી રહી નથી. આ સમય દરમિયાન જીવનસાથીઓ વચ્ચે મતભેદ અને અંતર પણ જોવા મળી શકે છે. કેટલાક લોકો અલગ થવાનો અથવા તૂટેલા સંબંધોનો સામનો પણ કરી શકે છે. તેથી શનિના આશીર્વાદ મેળવવા માટે તમારે સંયમ, નમ્રતા અને મૌન ધ્યાનનો અભ્યાસ કરવો જોઈએ. જ્યારે શનિ પ્રથમ ભાવમાં ગોચર કરે છે, ત્યારે તે જીવનની વાસ્તવિકતાઓનો સામનો કરે છે. શનિ અહંકારમાં રહેતા લોકોને વધુ નમ્ર બનવાનું શીખવે છે અને શનિ આખરે મહેનતુ અને સત્યવાદી લોકોને આદર અને સફળતાથી પુરસ્કાર આપે છે.
તેથી 28 નવેમ્બરથી આગામી થોડા મહિનાઓ સુધી તમારે તમારા કાર્યોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવું જોઈએ. ઉતાવળા નિર્ણયો લેવાનું ટાળો અને ખાસ કરીને તમારી વાણી પર નિયંત્રણ રાખો. શનિવારે શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવવો અને તમારા વડીલો પાસેથી આશીર્વાદ લેવાનું ખૂબ જ શુભ રહેશે. આ સમય દરમિયાન કાળા તલ, અડદની દાળ, મસૂર અને લોખંડનું દાન કરવું પણ ખૂબ ફળદાયી રહેશે. એકંદરે કુંભ રાશિ માટે આ મુશ્કેલ સમય છે, પરંતુ આ મુશ્કેલીઓ આવનારા વર્ષોમાં તમારા જીવન માટે મજબૂત પાયો પૂરો પાડશે. જેમ વરસાદ પહેલા વાદળો ગર્જના કરે છે, તેમ શનિના ઉગ્ર સ્વરૂપને અનુસરીને શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ફક્ત ધીરજ રાખો અને તમારા કાર્યોમાં સત્યતા જાળવી રાખો. શનિદેવ અંતમાં ચોક્કસ તમારા પર વિજય પ્રાપ્ત કરશે. નંબર 2, મેષ. પ્રિય મેષ, હું તમને જણાવી દઈએ કે 28 નવેમ્બરથી શનિ તેની સીધી ગતિમાં હશે. આ સંક્રમણ તમારા માટે કસોટીથી ઓછું નહીં હોય. હાલમાં શનિ તમારી રાશિથી 11મા ભાવમાં નથી, પરંતુ 11મા ભાવથી 12મા ભાવમાં કુંભ રાશિમાં છે. આ પરિસ્થિતિ ધૈર્ય બનાવે છે. અર્ધસાદે સતીનો આ સમયગાળો, આ સમયગાળાની અસર મેષ રાશિ માટે સંઘર્ષ અને શીખવાનો સમય છે. 12મા ભાવમાં શનિની સીધી ગતિ ખર્ચ, નુકસાન અને બાહ્ય માનસિક સ્થિતિના ઘરને સક્રિય કરશે. તેથી આ સમયગાળા દરમિયાન તમને અચાનક ખર્ચ, સ્વાસ્થ્ય સમસ્યાઓ અને તમારા કામમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તમને એવું લાગશે કે કોઈ શક્તિ તમારી કસોટી કરી રહી છે. ક્યારેક કામ અધવચ્ચે અટકી જશે અને ક્યારેક લોકો તમારા ઈરાદા પર શંકા કરશે. પરંતુ મિત્રો, આ તે સમય છે જ્યારે શનિ વ્યક્તિને અંદરથી મજબૂત બનાવે છે. શનિ શીખવે છે કે સંઘર્ષ વિના કોઈ સફળતા પ્રાપ્ત થતી નથી. 28 નવેમ્બરથી શનિની સીધી ગતિ એ સંકેત છે કે તમારા ભૂતકાળના કાર્યોનો હિસાબ હવે જાહેર થશે. જો તમે છેલ્લા કેટલાક વર્ષોમાં સખત મહેનત કરી છે અને પ્રામાણિકતાથી કાર્ય કર્યું છે, તો તમને ધીમે ધીમે પરિણામો દેખાવા લાગશે. જો કે, જો તમે કોઈની સાથે અન્યાય કર્યો છે અથવા અપ્રમાણિકતા દાખવી છે, તો શનિદેવ હવે પરિણામો આપવાનું શરૂ કરશે. આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. તમારા પગ, હાડકાં, આંખો અને ઊંઘ સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. ઉપરાંત, બિનજરૂરી મુસાફરી અને ખર્ચ ટાળો. નોકરી કે વ્યવસાયમાં રહેલા લોકોએ ઉશ્કેરણીમાં કોઈ મોટા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ, કારણ કે શનિનો પ્રભાવ તમારા નિર્ણયને ધૂંધળો કરી શકે છે.
આ સમયગાળા દરમિયાન શનિનું ઉગ્ર સ્વરૂપ એવી પરિસ્થિતિઓ બનાવી શકે છે જ્યાં તમારે તમારા પ્રિયજનોની કસોટી પણ કરવી પડશે. કેટલાક લોકો જે તમારા મિત્રો તરીકે પોતાને રજૂ કરે છે તેઓ તમારી પીઠ પાછળ તમારી ટીકા કરી શકે છે. પરંતુ આ તમને તોડવા માટે નહીં, પરંતુ તમને મજબૂત કરવા માટે હશે. આ તમારા જીવનનો એક એવો સમય છે જ્યારે શનિદેવ તમને કહી રહ્યા છે, સાવચેત રહો, સંયમ રાખો અને તમારું કાર્ય કરો. જો તમે આ ત્રણ નિયમોનું પાલન કરો છો, તો ધૈયા હોવા છતાં શનિ તમને નીચે નહીં લાવશે, પરંતુ ધીમે ધીમે તમારા ઉદ્યનો માર્ગ સાફ કરશે. શનિદેવને ખુશ કરવા માટે શનિવારે પીપળાના ઝાડને પાણી અર્પણ કરો. કાળા વસ્ત્રો પહેરો અને સરસવના તેલનો દીવો પ્રગટાવો અને ક્ષણ શાશાય નમઃનો 108 વાર જાપ કરો. નંબર 3, મકર. પ્રિય મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી જ્યારે કર્મના દાતા શનિદેવ ગુરુની રાશિ મીન રાશિમાં સીધા પ્રવેશ કરે છે, ત્યારે તમારા જીવનમાં એક સુવર્ણ પ્રકરણ શરૂ થવાનું છે. હા મિત્રો, કારણ કે મકર રાશિના અધિપતિ ભગવાન શનિદેવ પોતે છે અને જ્યારે કોઈ ગ્રહ પોતાની રાશિના અધિપતિ તરીકે આશીર્વાદ આપે છે, ત્યારે તમે સમજી શકો છો કે ભાગ્યના દરવાજા ખુલવાના છે. મકર રાશિના જાતકો, છેલ્લા ઘણા વર્ષોમાં તમે જે મહેનત કરી છે, જે સંઘર્ષોનો સામનો કર્યો છે અને જે અવરોધો તમારા માર્ગમાં ઊભા છે, તેનું ફળ હવે શનિદેવ પોતે આપી રહ્યા છે. 28 નવેમ્બરથી શરૂ કરીને આવનારા થોડા મહિના તમારા માટે પ્રગતિ, પ્રમોશન અને સન્માનનો સમય રહેશે. સરકારી કે ખાનગી નોકરીમાં રહેલા લોકોને નવી જવાબદારીઓ અને ઉચ્ચ હોદ્દા મળી શકે છે. વ્યવસાયમાં રહેલા લોકો માટે આ સમય નવા કરાર અને નાણાકીય વૃદ્ધિ લાવશે. કારકિર્દીની દિશા શોધતા યુવાનો માટે આ સમય નવા મુકામના દ્વાર ખોલી શકે છે. આ એ જ શનિ છે જે તમારી રાશિ પર શાસન કરે છે. આ એ જ શનિ છે જેણે તમને સંઘર્ષો વચ્ચે પણ પડવાથી બચાવ્યા છે. હવે તેઓ તમારા સમર્પણ, મહેનત અને પ્રામાણિકતાને પુરસ્કાર આપવાના છે. આર્થિક રીતે આ સમય મકર રાશિના જાતકો માટે સુવર્ણ તકો લાવશે. શનિની સીધી ચાલ નાણાકીય ઘરમાં સ્થિરતા દર્શાવે છે. જે પૈસા અટકી ગયા હતા અથવા જે કાર્યો અધૂરા રહી ગયા હતા તે ધીમે ધીમે પૂર્ણ થવા લાગશે. રોકાણ, વ્યવસાય અથવા મિલકતના વ્યવહારમાં સામેલ લોકો માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. 28 નવેમ્બરથી શનિની સીધી ચાલ તમારા પરિવારના ચોથા ભાવ પર પણ સકારાત્મક અસર કરશે. ઘરમાં અગાઉના મતભેદો ધીમે ધીમે દૂર થશે.
મિત્રો અને પરિવારમાં સમજણ અને એકતાનું વાતાવરણ વિકસિત થશે. તમારી સામાજિક સ્થિતિ પણ વધશે. રાજકારણ, સમાજ સેવા અથવા જાહેર કાર્યોમાં સામેલ લોકોને જાહેર સમર્થન અને આદર મળશે. જે લોકો અપરિણિત છે તેમના માટે આ સમય લગ્ન અથવા સંબંધના પ્રસ્તાવો પણ લાવી શકે છે. હા મિત્રો, જેમણે 2023 અને 2025 વચ્ચે સંઘર્ષનો અનુભવ કર્યો હતો તેઓ ધીમે ધીમે ફળ મેળવશે. 28 નવેમ્બર પછી તમે તમારા કારકિર્દી અથવા જીવનમાં જે પણ પગલું ભરશો તે આગામી 3 વર્ષ સુધી કાયમી પરિણામો આપશે. ફક્ત એક વાત ધ્યાનમાં રાખો, અહંકારથી દૂર રહો અને કર્મના માર્ગ પર અડગ રહો. ઉપાયો અને આશીર્વાદ મેળવવાનો માર્ગ. આ શુભ સમયે શનિદેવને ખુશ રાખવા માટે તમારે કેટલાક સરળ ઉપાયો અપનાવવા જોઈએ. શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. તો મિત્રો, આ બધી રાશિઓ શનિદેવના સીધા થવાથી તેમનાથી ખૂબ પ્રભાવિત થશે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત શક્ય તેટલા વધુ લોકો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી તમને જ્યોતિષ સંબંધિત સમયસર માહિતી મળતી રહે. તો મિત્રો, આગામી વિડિયોમાં મળીશું. આભાર.